નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV9 India. હવે જોઈએ અગત્યના સમાચાર. શહેરના ઉધના રોડ નંબર 8 પર આગની ઘટના. ગોડાઉનમાં રાખવામાં આવેલ પ્રિન્ટિંગ સામગ્રી અને પ્લાસ્ટિકના બેરલ આગની ઝપેટમાં. સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ. આગનો કોલ મળતા ઉધના ફાયર બ્રિગેડ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ફાયર દ્વારા આગ પર સતત પાણીનો મારો ચલાવી કાબુ મેળવાયો. પાંચ જેટલા પ્રિન્ટિંગ મશીન તેમજ પ્લાસ્ટિકના ટાંકા બળીને ખાખ. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું ફાયરનું પ્રાથમિક તારણ. કોઈ જાનહાનિ નહીં.
રોહિત ખલાસી, આપ છો મારા સિનિયર અધિકારી અક્ષયભાઈ પટેલ સાહેબ.
કઈ જગ્યા પર શું ઘટના બની હતી?
રોડ નંબર 9 ઉધના ખાતે, રોડ નંબર 8 ખાતે, સોરી, ડેકા મિલ છે, કાપડનું પ્રેસ છે અને એમાં મશીનો છે, પ્રેસ મશીનો. એમાં થોડી આગ હતી અને ટાંકાઓ બળી ગયા છે. 4-5 મશીનોને નુકસાની થઈ છે આગથી.
કોઈ જાનહાની એવું કંઈ?
ના, જાન એવું કોઈ નથી.
અંદાજે કેટલાનો માલ બળી ગયો છે કંઈ?
અંદાજિત તો નુકસાન આમ તો આપણે કંઈ માલિકને પૂછ્યા વગર કંઈ કહી શકીએ એવું નથી, કારણ કે ફાયર સેફ્ટીના સાધનો તપાસ કરવી પડશે અમારે, જોઈ લઈશું અમે છે કે નહીં.
ફાયર સેફ્ટીના સાધનો અહીંયા હતા? કે કોઈ અન્ય કોઈ એવી માહિતી મળી હશે કે જેના કારણે આગ લાગી?
ના, હાલ તો કશી એવી માહિતી છે નથી.
કયા કયા ફાયર સ્ટેશનમાંથી અને કેટલી કેટલી ગાડીઓ આવી?
Udhna fire station, Majura fire station, Man Darwaja fire સ્ટેશનથી કુલે 7 જેવી ગાડીઓ આવી છે અને રિટર્નમાં અમે એક ગાડી ડુંભાલથી મંગાવી છે.
હાલો, કેટલા વાગ્યાનો કોલ હતો?
9 વાગ્યાનો કોલ હતો.
અને હમણાં આગ કેટલા ટાઈમ ચાલી?
હાલ 10 વાગ્યા છે, એટલે 1 કલાકમાં ટોટલ કામગીરી પૂરી કરી નાખી છે.
હમણાં સંપૂર્ણ આગ કાબુમાં છે?
હાજી હાજી.